કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ અઢારસો સત્તાવનના વિદ્રોહનો, જેમાં હવે આપણે અંતિમ પડાવમાં પહોંચી ગયા છે. આ મિત્રો અઢારસો સત્તાવનના વિદ્રોહનો છેલ્લો વીડિયો છે, પછી આ ટોપિક પૂર્ણ થઈ જાય છે. આપણે દરેક ટોપિકનો સવિસ્તાર ચર્ચા કરી. આ ટોપિક પ્રિલિમિનરી પરીક્ષા માટે ઉપયોગી છે અને એમાંય પણ મિત્રો જે ચાર ઓપ્શન જવાબ આવે તમારે ઓપ્શનલાઇઝ, એના માટે ખાસ ઉપયોગી છે. એક્ઝેક્ટ ફેક્ચ્યુઅલ ડેટા છે કે ભાઈ અઢારસો સત્તાવનના વિદ્રોહમાં અનુલક્ષીને પુસ્તકો કઈ છે જે અઢારસો સત્તાવનનો સંબંધ ધરાવે છે, એ પુસ્તકોના નામ અને એના લેખકના નામ, એની આપણે ચર્ચા કરવાની છે. મિત્રો, ઘણા તત્વચિંતકોએ, ઘણા વિદ્વાનોએ, ઘણા ઇતિહાસકારોએ માત્ર ને માત્ર પોતાનો વિષય અઢારસો સત્તાવનના વિદ્રોહને બનાવ્યો છે અને પુસ્તકો લખી છે. આપણે એ બધી પુસ્તકો જે મહત્વની છે, જે અઢારસો સત્તાવનના વિદ્રોહ સાથે સંબંધ ધરાવે છે, એની ચર્ચા કરવાની છે. એટલે કે પુસ્તકનું નામ અને એ લેખકનું નામ તમારે યાદ રાખવાનું છે. આ મિત્રો આ પી આ પીપીટીની પીડીએફ પણ હું એપ્લિકેશનમાં મૂકી દઈશ અને આનો વીડિયો તમારે એક બે વખત જોવાનો છે, પછી કાનમાં ભરાઈ અને બે વખત સાંભળી લેવાનો છે. ઓકે, તો મિત્રો સ્ટાર્ટ કરું છું. પુસ્તક છે First War of Indian Independence, એટલે કે ભાઈ ભારતીય સ્વતંત્રતા માટેની પ્રથમ વોર, પ્રથમ સંગ્રહ, અને એ લખ્યું છે વીડી સાવરકર. વીડી સાવરકરની બુક છે. આ પ્રશ્ન બે ત્રણ વખત જીપીએસસી અને યુપીએસસીમાં પણ પૂછાઈ ગયો છે, તો યાદ રાખજો, First War of Indian Independence, V D Savarkar. પછી એક પુસ્તક લખાયું છે અઢારસો સત્તાવન the great rebellion, Ashok Mehta દ્વારા લખાયું છે. આ પણ મિત્રો આઈએમપી છે. અઢારસો સત્તાવન the great rebellion Ashok Mehta દ્વારા. અન્ય એક પુસ્તકની ચર્ચા કરી લઈએ તો એ પુસ્તક છે The Sepoy Mutiny and the Revolt of eighteen fifty seven. The Sepoy Mutiny and the Revolt of eighteen fifty seven R C Majumdar નામના લેખકે લખ્યું છે, બરાબર ને? ઓકે, તો પહેલાં યાદ રાખજો, પહેલાં First War of Indian Independence V D સાવરકરે લખ્યું છે. અઢારસો સત્તાવન the great rebellion લખ્યું છે અશોક મહેતાએ લખ્યું છે, અને The Sepoy Mutiny and the Revolt of eighteen fifty seven લખ્યું છે આર સી મજુમદારે લખેલું છે. એક હજી બુક્સ છે એ જોઈ લઈએ કે કઈ બીજી બુક્સ છે જોઈ લઈએ. તો મિત્રો એટીન ફિફ્ટી સેવન અઢારસો સત્તાવન એસ એન સેન દ્વારા લખવામાં આવેલું છે. આ થોડુંક યાદ રાખજો.
એટીન ફિફ્ટી સેવન, અઢારસો સત્તાવન, એસ એન સેન દ્વારા. ટૂંકું જ લેક્ચર છે, ફેક્ચ્યુઅલ ડેટા છે, બીજી કોઈ જ માથા પચ્ચીમાં પડવાનું નથી. પાંચ છ બુકના નામ છે, એ બુકના નામ તમારે યાદ કરી દેવાના છે અને ત્રણ ચાર એ ફેક્ચ્યુઅલ લીટી છે એ તમારે પૂર્ણ કરવાની છે. મિત્રો, વર્ગ ત્રણની પરીક્ષામાં બિહાર અને ઉત્તર પ્રદેશના પેપરો જોતા આ પ્રશ્ન પૂછાયેલા છે એટલે મેં લીધા છે. આગળ વધીએ છીએ. હિસ્ટ્રી ઓફ ઇન્ડિયન મ્યુટિની. જો શબ્દો બધા એમાં સેમ આવતા છે, પણ બુક્સના માથા મથાળા તમે યાદ રાખજો, એનું ટાઇટલ યાદ રાખજો. History for history of Indian Mutiny આ ટી આર હોમ્સે લખેલું છે. આ બહુ મોટા ઇતિહાસકાર હતા ટી ટી આર હોમ્સ. આગળ જોઈએ, The Peasant and the Raj, The Peasant and the Raj Eric Thomas Stokes દ્વારા લખવામાં આવે છે. The Peasant and the Raj Eric Thomas Thomas Stokes દ્વારા. ફરીથી જોઈ લઈએ, એટીન ફિફ્ટી સેવન એસ એન સેન દ્વારા લખવામાં આવ્યું છે. હિસ્ટ્રી ઓફ ઇન્ડિયન મ્યુટિની લખવામાં આવ્યું છે ટી આર હોમ્સ દ્વારા લખવામાં આવ્યું છે. The Peasant and the Raj Eric Thomas દ્વારા લખવામાં આવ્યું છે. હજી જોઈ લઈએ બીજી કઈ પુસ્તકો છે. તો મિત્રો, The History of Sepoy War in India, The History of Sepoy War in India John William Coy નામના ઇતિહાસકાર દ્વારા લખવામાં આવી છે. જ્હોન વિલિયમ કોય. ખાસ યાદ રાખજો, જેટલી અગત્યની પુસ્તકો હતી જે અઢારસો સત્તાવનના વિદ્રોહ સાથે સંબંધ ધરાવતી બધી જ પુસ્તકોના ડેટા લઈ લીધા છે. આગળ જોઈ લઈએ, The Causes of the Indian Revolt, The Causes of the Indian Revolt Sir Syed Ahmad Khan દ્વારા લખવામાં આવી છે. તો ફરીથી બીજી મહત્વની, The History of the Sepoy War in India John William Coy દ્વારા લખવામાં આવી છે. The Causes of the Indian Revolt એ લખવામાં આવી છે સર સૈયદ અહમદ ખાન દ્વારા લખવામાં આવી છે. હવે એક અન્ય મહત્વની પુસ્તક રિબેલિયન અઢારસો સત્તાવન પીસી જોશી દ્વારા લખવામાં. મિત્રો, ખાસ જે ભારતીય નામ તમને લાગે એ નામની પુસ્તકો અને એ નામ યાદ રાખજો. તો રિબેલિયન અઢારસો સત્તાવન પીસી જોશી દ્વારા લખવામાં આવી છે. The સિપોઈ મ્યુનિટી ઓફ અઢારસો સત્તાવન એચપી ચટ્ટોપાધ્યાય દ્વારા લખવામાં આવી છે. આ પણ આઈએમપી છે. The સિપોઈ મ્યુનિટી ઓફ અઢારસો સત્તાવન એચપી ચટ્ટોપાધ્યાય. આગળ જોઈ લઈએ, લાસ્ટ બુક્સ જે મહત્વની છે એ Civil Rebellion in Indian Mutiny અઢારસો સત્તાવનથી અઢારસો ઓગણસાઠ શશિભૂષણ ચૌધરી દ્વારા લખવામાં આવી છે. Civilian Rebellion in Indian Mutiny અઢારસો સત્તાવનથી અઢારસો ઓગણસાઠ શશિભૂષણ ચૌધરી. હવે એક બે મહત્વના બીજા ડેટા છે એ તમે યાદ રાખજો ખાસ. તો કયા ડેટા છે તો જોઈ લેજો. અઢારસો સત્તાવન સમયે ભારતમાંની પરિસ્થિતિ શું હતી? તો ખાસ યાદ રાખજો, અઢારસો સત્તાવનનો વિદ્રોહ થયો એ સમયે ઇંગ્લેન્ડના વડાપ્રધાન કોણ હતા? આ પેપર, આ પરીક્ષા, આ જે છે ને રાજસ્થાનની વર્ગ થ્રીની પરીક્ષામાં કોઈ પૂછાયો હતો, વિસ્કોટ પામસ્ટન નામનો વ્યક્તિ હતો, એ સમયે ઇંગ્લેન્ડનો વડાપ્રધાન હતો. બીજું મહત્વની, અઢારસો સત્તાવનના વિદ્રોહ સમયે કંપનીનું મુખ્ય સેનાપતિ કોણ, કઈ જગ્યાએ હતો? કંપનીનો મુખ્ય સેનાપતિ કોણ હતો? તો જ્યોર્જ એનિસન હતો, એ કંપનીનો મુખ્ય સેનાપતિ હતો. ક્યાં? તો અઢારસો સત્તાવનના વિદ્રોહ સમયે. આગળનું એક લીટી જોઈ લઈએ. અઢારસો સત્તાવનના વિદ્રોહ સમયે તોપખાનાનું મુખ્ય કાર્યાલય ક્યાં હતું? તો મેરઠ હતું. તોપખાનાનું મુખ્ય કાર્યાલય ક્યાં હતું? તો મેરઠમાં હતું. આગળ જોઈ લઈએ. અઢારસો સત્તાવનના ઝંડા ગીતની રચના અઝીમુલ્લા દ્વારા કરવામાં આવી હતી. આ થોડુંક આઈએમપી છે. અજીમુલ્લા દ્વારા, અજીમુલ્લા દ્વારા કોને કરવામાં આવેલી છે? અજીમુલ્લા. તો ફરીથી જોઈ લઈએ, અઢારસો સત્તાવનના વિદ્રોહ સમયે ઇંગ્લેન્ડના વડાપ્રધાન કોણ હતા? તો વિસ્કોન વિસ્કોટ પામસ્ટન હતા. અઢારસો સત્તાવનના વિદ્રોહ સમયે મુખ્ય સેનાપતિ કોણ હતો? તો જોર જ્યોર્જ એનિસન હતો. અઢારસો સત્તાવનના વિદ્રોહ સમયે તોપખાનાનું મુખ્યાલય ક્યાં હતું? તો મેરઠ મેરઠ હતું. અને અઢારસો સત્તાવનના જે ઝંડા ગીતનું કોણે રચના કરી હતી? તો અજીમુલ્લા દ્વારા અઢારસો સત્તાવનના વિદ્રોહના ઝંડા ગીતની રચના કરી હતી. અઢારસો સત્તાવનના વિદ્રોહ પહેલા ભૂમિગત સમાચાર પત્ર મેરઠથી ધ મુફસાલાઇટ, યાદ રાખજો, ધ મુફસાલાઇટ હતું, જેના સંપાદક જ્હોન લેગ હતા. જ્હોન લેગ. એટલે સરકાર પૂછે ધ મુફસાલાઇટ સમાચાર પત્રના સંપાદક કોણ હતા? તો જ્હોન લેગ હતા. આગળ જોઈ લઈએ, અઢારસો સત્તાવનના વિદ્રોહ સમયે આઝાદ એ પાયમી પયામી આઝાદ એ પયામી ક્રાંતિકારી સમાચાર પત્રના સંપાદક મિયા બેદાર બખ્ત હતા. આઝાદ એ પયામી સમાચાર પત્રના સંપાદક મિયા બેદાર બખ્ત હતા. તો મિત્રો, આ હતી મહત્વની જે વર્ગ થ્રી માટેની ઉપયોગી માહિતી. તો હવે આ મુદ્દાને આપણે અંત લાવીએ છીએ. નવો જ ટોપિક જે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આપણને જે અભ્યાસક્રમ આપવામાં આવ્યો છે એ અભ્યાસક્રમમાંથી જ નવો જ ટોપિક આપણે આગળ વધારીએ છીએ.